હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સિંગની ચીકી. આપણે ઘણી બધી ચીકીની રેસિપી જોઈ લીધી, તો હવે આજે આપણે સિંગની ચીકીની રેસિપી જોશું. તો ચાલો જોઈ લઈએ મસ્ત મજાની આજની રેસિપી સિંગની ચીકી. સિંગની ચીકી બનાવવા માટે મેં અહીંયા એક વાટકો એક સિંગદાણા લીધેલા છે. આપણે જેટલા સિંગદાણા લઈએ તેટલો જ ગોળ લેવાનો છે. તો એક વાટકો સિંગદાણા અને એક વાટકો ગોળનો લીધેલો છે. તો પેલા આપણે સિંગદાણાને શેકી લેશું. ગેસ ચાલુ કરીને મેં પેન મૂકી દીધેલું છે. તેમાં આપણે આ શિંગદાણાને ઉમેરી દેશું અને તેને ધીમા ગેસ ઉપર શેકી લેવાના છે. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. ફાસ્ટ ગેસ ઉપર શિંગદાણાને નથી શેકવાના, મીડિયમ ગેસે શેકી લેશું. આપણે મીડિયમ ગેસ ઉપર શેકીશું ને તો આ શિંગદાણા છે ને તે સરસ વ્હાઈટ રહેશે, તો ચીકી પણ બહુ સરસ થશે તેની. આપણે શિંગદાણા શેકીએ ત્યારે ગેસ આપણે મીડિયમ રાખીશું અને શિંગદાણાને આપણે બહુ નથી શેકાવા દેવાના. આપણે એને જે એનો છાલનો ભાગ છે તે દૂર થઈ શકે આપણે શીંગ શેકવાની છે. આમ કરી અને તેનો છાલનો ભાગ કાઢી શકીએ ને તેટલી જ શીંગ શેકવાની છે. બહુ એકદમ શીંગને શેકાવા નથી દેવાની. શીંગ શેકતા આપને ત્રણ થી ચાર મિનિટનો ટાઈમ લાગશે, ફટાફટ શેકાઈ જશે શીંગ. હવે આપણા શિંગદાણા શેકાઈ ગયા છે. તમે જો આ રીતના જ આપણે તેને શેકવાના છે. તમે જો મેં એને બહુ નથી શેકાવા દીધા, એકદમ થોડા થોડા જ શેકાવા દીધેલા છે. આ રીતે આપણે બહુ શિંગદાણા શેકીશું ને તો શું થશે કે જે આપણી શીંગ છે ને તે બળી જશે અને તે કાળી કાળી દેખાશે. એટલે આપણે આટલા શિંગદાણા શેકાઈ ગયા એટલે હવે ગેસ ઓફ કરી દેશું અને એને એક પ્લેટમાં કાઢી લેશું, જેથી કરીને તે ફટાફટ ઠંડી થઈ જાય. અને હું પ્લેટમાં લઈ લઈશ. જે સિંગ આપણે આ શેકેલી છે તે શેકાઈ જાય ને એટલે પરબારી આપણે તેને બીજી પ્લેટમાં લઈ લેવાની, કેમ કે આપણું પેન પણ ગરમ છે તો વધારે શેકાઈ જશે. એટલે એક ગમે તે ડીશમાં કે તેમાં લઈ પ્લેટમાં કે અને તેને હવે આને હું થોડી વાર ઠંડી થવા દઈશ. શિંગદાણા ઠંડા થઈ ગયા પછી મેં તેને ઉપરની છાલનો ભાગ કાઢી અને તેને સાફ કરી લીધેલા છે. હવે જો તમે જો આ શિંગદાણાના બધા છે બે ભાગ થઈ ગયા. કોક છે તો હું તેને હાથેથી આ રીતે ખોલી લઈશ, બહુ નથી. અને જો તમારે વધારે આખા દાણા હોય ને તો સેજ ખાંડણી દસ્તામાં લઈ અને એને સાવ પોલા પોલા હાથે ખાંડી લેવાના. અને હું જો આમાં તો હું હાથેથી બે ભાગ કરી લઈશ. જાજા હોત તો હું પણ ખાંડણી દસ્તેથી એને સેજ સેજ ખાંડી લઈશ, પણ હવે આમાં જાજા નથી એટલે હું કાંઈ ખાંડતી નથી. તમારે આખા દાણા જાજા હોય તો ખાંડણી દસ્તામાં સેજ નાખી અને તેને ખાંડી લેવાના, જેથી કરીને જે બહાર આપણને ચીકી મળે છે ને તેવી જ ચીકી આપણે ઘરે બનાવી શકીએ. કેમ કે તેમાં એક એક દાણો બધાયમાં એક એક આ એક દાણાના બબે ભાગ કરેલા જ હોય. આ રીતે હું કોક કોક દાણો છે ને તો એના બે ભાગ કરી લઈશ. આખો દાણો હશે ને તો તમને પછી વણવાની નહીં મજા આવે.
આપણે જ્યારે એને પતલી કરવી હશે ને વણીને તો તે પતલી નહીં થઈ શકે, કેમ કે આખો દાણો હોય એટલે તમે તેને વણી ના શકો વ્યવસ્થિતથી. એટલે બે ભાગ કરી જ લેવાના. આ રીતે અલગ થઈ ગયા હોય બંને ભાગ, આપણે જ્યારે એને છાલનો ભાગ દૂર કરીએ ત્યારે થઈ ગયા હોય તો વાંધો ના આવે, અને ના થયા હોય તો આપણે સેજે એને ખાંડણી દસ્તામાં પોલા પોલા હાથે બે ભાગ કરી લેવાના. તો હાથેથી કરશો તો પણ ફટાફટ થઈ જશે, કઈ વાર નહીં લાગે. આ રીતે સેજે દબાવશો ને એને ઉપરથી એટલે તેના બે ભાગ અલગ થઈ જશે, બંને ભાગ. તમે જોઈ શકો છો મેં એના બધાને અલગ અલગ કરી લીધેલા છે, બે ફાડા થઈ ગયા છે દાણાના. ચીકી માટેના શિંગદાણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેની પાઈ લઈ લઈએ. હવે હું અહીંયા બટર પેપર લઈશ. તમારે જેમાં સેટ કરવી હોય ને તેને પેલા ઘીથી ગ્રીસ કરી લેવાનું. હું આને પેલા ઘીથી ગ્રીસ કરી લઈશ. આપણે આમાં સેટ કરીશું. તમે પ્લેટફોર્મ ઉપર કે પ્લેટમાં કે જેમાં તમારે ગ્રીસ કરવું હોય તેમાં તમે ગ્રીસ કરી શકો. તેને પેલા ઘીથી ગ્રીસ કરી લેવાનું. આને સારી રીતે ઘી લગાવી દઈશ. હવે આપણે બટર પેપરને સાઈડમાં મૂકી દેશું. ગેસ ચાલુ કરીને આપણે પેન મૂકી દેશું ને ગેસ આપણે મીડિયમ રાખીશું. તેમાં એક ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું, જાજુ ઘી નથી ઉમેરવાનું. ને આપણે જે ગોળ છે એક વાટકો એક તે ઉમેરી દેશું. હવે આપણે મીડિયમ ગેસ ઉપર ગોળની પાઈ કરી લેવાની છે. ગેસ એકદમ આપણે ફાસ્ટ નથી રાખવાનો, મીડિયમ ગેસ ઉપર આપણે પાઈ બનાવીશું. અને આપણે અત્યારે જેટલી સિંગ લીધી છે તેટલો જ ગોળ લીધેલો છે. બે એક સરખું માપ રાખીશું ને તો ચીકી બહુ સરસ બનશે. જે આપણે માર્કેટમાંથી લઈ આવીએ ને તેવી જ ચીકી બનશે. એટલે ગોળનું પ્રમાણ આમાં બેયનું એક સરખું જ રાખવાનું, સિંગનું અને ગોળનું. અને ગોળનો પાયો પણ આપણે સરસ એકદમ કડક કરવાનો છે, તેનાથી ને ચીકી બહુ સરસ થાય. મેં એને એકાદી મિનિટ થવા દીધી તો તમે જો સરસ ગોળ ફૂલી ગયો છે. સરસ ગોળ ફૂલી જાય ને આપણે એમ થાય કે હવે પાયો એનો પાકો થવા માંડ્યો, તે પછી આપણે સહેજ પાણીમાં લઈ અને ચાસણીને ચેક કરી લેવાની છે. થોડીક ઉમેરીશું, તે કડક થઈ જાય ને તેવી ચાસણી બનાવવાની. તમે જો હજી ચાસણી આપણી સ્ટીકી છે. આપણે એકદમ કડક ચાસણી કરવાની છે તેની. પછી આપણે આને અડધીક મિનિટ માટે થવા દેશું. હવે અડધીક મિનિટ થઈ ગઈ છે, હું પાછું ચેક કરી લઉં. એવું લાગે તો તમે બે ત્રણ વાર ચેક કરી શકો. ગોળને પણ સાથે મિક્સ કરતા જ રહેવાનું. હજી ચાસણી આવેલી નથી. આમ આવી ગઈ છે ચાસણી, પણ આપણે જેવી જોઈએ ને તેવી હજી નથી આવી. જે આપણે એને થોડી વાર માટે થવા દેશું. અને આપણે જો આની ગોળને એકદમ પાય સરસ ની આવી હોય ને તો જે આપણે દાંતે ચોટે ને એ તે દાંતે ચોટી જશે. એ પાયો આવ્યા વગર તમે જો તેમાં દાણા ઉમેરી દેશો ને તો દાંતે ચોટે એવી થશે. એની ચાસણી એકદમ સરસ કરીશું ને તો દાંતે ની ચોટે ચીકી. તો તમે જોઈ શકો છો ગોળનો કલર પણ ઘણો બધો બદલાઈ ગયો છે. તો હું પાછું હજી એકવાર ચેક કરી લઉં.
સરસ ચાસણી આપણી આકરી થઈ ગઈ છે, એનો પાયો સરસ આવી ગયો છે. તમે જોઈ શકો છો, જો ભાંગી જાય તેવી થઈ ગઈ છે. આ રીતે સરસ ભાંગી જાય ને હાથેથી તેવી આપણે ચાસણી કરવાની છે. ચાસણી આપણી આવી ગઈ છે અને તમે જો એનો કલર એકદમ સરસ બદલાઈ ગયો છે. હવે આમાં હું એક ચપટી એક જેટલા જે સાજીના ફૂલ આવે છે ને આપણે ખાવામાં વાપરીએ છીએ તે ઉમેરીશ ને તેને આમાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું. મેં તમને આગળ ચીકીમાં કહ્યું એમ સાજીના ફૂલ ઉમેરવાથી ચીકી આપણી એકદમ સરસ ક્રિસ્પી થશે અને ખાવામાં સોફ્ટ થશે. હવે જે આપણે આ સિંગદાણા છે ને તે ઉમેરી દેશું અને તેને આમાં મિક્સ કરી લેશું અને ગેસ ઓફ કરી દેશું. હવે આપણે આપણે આ પ્રોસેસ ઝડપથી કરવાની છે. હવે સિંગદાણાને હું બટર પેપર ઉપર નાખી દઈશ. મેં ચીકીને સરસથી વણી લીધેલી છે. હવે જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જ આપણે તેમાં કટ પાડી દેવાના છે, પછી ઠંડી થશે પછી નહીં હાલે. તમારે જેવડી સાઈઝની ચીકી કરવી હોય ને તેવડા કટ આપી દેવાના. હવે સરસ મેં એને કટ કરી લીધેલી છે. હવે આપણે તેને થોડી વાર માટે ઠંડી થવા દેશું, જેથી કરીને આપણે તે જ્યારે તેને અનમોલ કરીએ ત્યારે તે ફટાફટ બહાર નીકળી જાય. મસ્ત મજાની આપણી આ ચીકી બનીને તૈયાર થઈ ગઈ છે ને એકદમ મસ્ત, તમે જો કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. આપણે આને સર્વ કરીશું. તો તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની સિંગદાણાની ચીકી. જો આપણે તેનો પાયો સરસ લેશું ને તો સરસ બજારે મળે તેવી જ સિંગદાણાની ચીકી બનીને તૈયાર થશે. તમે જો કેટલી સરસ બનીને તૈયાર થઈ છે, બજારે મળે ને તેવી જ સિંગદાણાની ચીકી બનીને તૈયાર થઈ છે. તો આજની રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં રહેલા બેલ આઇકન બટનને દબાવી દેજો, જેથી કરીને મારી નવી નવી રેસીપી તમને રોજ મળતી રહે. તો મસ્ત મજાની એકદમ સરસ ક્રિસ્પી એવી સિંગદાણાની ચીકી બનીને તૈયાર થઈ ગઈ છે ને તમે જોઈ શકો છો સરસ બનીને તૈયાર થઈ છે. હવે તમને હું એક બતાવી પણ દઉં કેટલી સરસ સોફ્ટ બનીને તૈયાર થઈ. જો સરસ ભાંગીએ તો પણ સરસ ભાંગી જાય અને એકદમ સરસ ક્રિસ્પી એવી, ખાવામાં સરસ સોફ્ટ અને એકદમ સરસ ક્રિસ્પી એવી આપણી આ સિંગદાણાની ચીકી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી સરસ ક્રિસ્પી છે. બજારેથી આપણે લઈએ ને તેવી જ આ સિંગદાણાની ચીકી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે સિંગદાણાની ચીકી.